આપણી ગાડીનું છે ને એકસીડન્ટ થઈ ગયું છે. તો ભાઈ આવી રીતે ઠોકાણી હતી આપણી રાતે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મુંબઈ એક્સપ્રેસ પર ચડી ગયા છે. ભાઈ, આવા કાંઈક રસ્તા છે મુંબઈ એક્સપ્રેસમાં, જોવો તમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ થતા કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ તો બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાવનગર. ભાવનગરથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એ પણ નિમકના આગરમાંથી. તમે જોઈ શકો છો. અત્યારે ભાઈ આપણી ગાડી પણ ભરાઈ ગઈ છે અને આપણે છે ને ઓફિસમાં મોબાઈલ ચાર્જિંગ મેં કેવા હતા, કેમ કે આપણા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું. પરમ દિવસ આવ્યા હતા ભાવનગરના કાંકરા ભરીને, એટલે ખાલી કરવામાં મને લેટ થઈ ગયા થોડું. અત્યારે ગાડી ભરાઈ ગઈ છે, મોબાઈલ પણ ચાર્જિંગ થઈ ગયો છે. ચાલો કન્ટિન્યુ રહેજો. આપણે એમાં એવું છે કે ઓલો જે બ્રિજ પડી ગયો છે ને ગંભીરાવાળો, એની હિસાબે ફરીને બહુ જવાનું છે. યસ, મુંબઈ એક્સપ્રેસ ચડવાનું છે. આપણે જોઈએ છે રસ્તો તો આપણે જોયો નથી, બધા કહે છે મુંબઈ એક્સપ્રેસ પર ચડવું પડે છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો મળતા રહીશું આગળ સેટ સુધી. પેલા તો અહીંયા રસ્તા જોઈ લો, આવા રસ્તા છે કાક, આમાં ખૂતી જાય હોતન ભાઈ, કઈ નક્કી જ નહીં. એટલે આમાં માટી નાખેલી છે. બાકી આગળના રસ્તા છે ને ભાઈ હા બેકાર છે. એટલે બતાવું, આગળ ઈટાસી છે ને રિપેર કરે છે, તમને આગળના રસ્તા બતાવું કેવા છે ઈ. કેમ કે ભાઈ આમાં બહુ બીક લાગે એમ છે, ખૂતી જાય ને. આમાં એવું છે હા ફીસો ફીસનો રસ્તો છે આવડો, ઉતરવાની બે સાસ બહુ રહે છે. એમાં લીવર તો કાપવાનું જ નહીં, છૂટા છૂટા જવા દેવાના. ચાલો તમને બતાવું કેવા રસ્તા છે ને. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે વટામણ ભોગો આવી ગયા છે. અહીંથી લગભગ પાંચેક કિલોમીટર છે. અહીં આઈસર જો કેવી રીતે એક્સિડન્ટ થયેલું છે તમને બતાવું.
જેવી રીતે આઈસર ગળી ગયું છે આમાં. ઓ ઓલા ઠાઠામાં ગળેલી છે ગાડી. ચોમાસું થોડું ઘણું તો એવું રહેવાનું. ઓ અહીંયા બમ્પર નાખી દીધા ભાઈ નવા અહીંયા. તો ભાઈ એક બ્રેક લઈ લીધી છે આપણે. ગાડીના ટાયર છે ને બહુ ગરમ થઈ ગયા એટલા માટે. જેને આ લેવા જતા આપણે અંતર સ્પ્રે છે સ્પેશિયલ ગાડી માટે લેવા છે, કેમ કે ગાડીમાં છે ને સારું રહે, ગાડી દઈને તો સારું રહે. બાકી તો આવી કંઈક હોટલ છે આપણી, ત્યાં હોટલ બ્રેક કરી છે, તો ટાયર ઠંડા થઈ જાય. આપણે આ લેવા ગયા હતા, લઈને વી આવે છે. એંસી રૂપિયાનો આવે છે, એમાં પ્રાઇસ તમને બતાવી દઉં. એંસી રૂપિયાનો આવે છે. ટાયર છે ને આની હિસાબે થોડીક ઊભી રાખવી પડે આપણે, વધારે આ ગરમ થાય ને. બાકી તો વરસાદનું ભાઈ વાતાવરણ તો કેવો મસ્ત મજાનું છે. એટલે કે વરસાદ ચાલુ જ હતો એટલા માટે વધારે તો થોડોક વ્હીલ બોલને ચેક કરવા પડે એમ હતા ને, એટલે ચેક કરી લીધા. સામને છે તુલસી હોટલ. આપણે દોઢસો કિલોમીટર કન્ટિન્યુ કાપ્યું છે, ત્યારે દોઢસો કિલોમીટર કાપી નાખ્યા છે. હવે પાછી અહીંથી ઉપાડવાની છે સીધી દહેજની આ બાજુ કાંઈક એકાદી બ્રેક કરશું, મેર આવીશું તો નગર પછી શેઠ દહેજ. કાંકરો ફસાઈ ગયો સામે. પછી ભાઈ રોડ પર બહુ અવાજ આવે, પટક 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 એમ બોલા, કાંકરા અવાજ આવ્યા કરે. ચાલો તો હવે આપણે અહીંથી નીકળી જઈએ. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્ટેન્ડમાં લગાડવાનું તો સ્ટેન્ડ કેમ કરી દીધું આડું. હવે સ્ટેન્ડ છે ને ભાઈ મસ્તનું છે, અહીંથી આમ કરો એટલે લોક થઈ જાય, આમ કરો એટલે ખુલી જાય. ત્યાં છે ને આમ લાંબુ થાય. આપણે આ હોટલેથી જ લીધું છું. ચાલો જઈએ છે આગળ. ભાઈ એટલો વરસાદ પડે છે ને અત્યારે અતિશય આમ અનરાધાર વરસાદ પડે છે, ફૂલે ફૂલ વરસાદ છે અત્યારે. હા આપણે ભાઈ છે ને આગળ અહીંથી થોડો કાઢશે ને એક ટોલ નાકો છે, ત્યાંથી પછી આપણે મુંબઈ એક્સપ્રેસ ઉપર ચડવાનું છે. અત્યારે વરસાદ છે ને ફૂલે ફૂલ છે અને ટ્રાફિક વધારે આવે જામ થઈ ગયું છે, કેમ કે વાહન વાળતા નથી. ડબલ ફોર વે લાઈન છે, આમ છે સિક્સ લાઈન છે, પણ આ ડબલ લાઈન થઈ જાય ને એની હિસાબે થોડું ટ્રાફિક વધારે થાય છે. વરસાદ એક ધારો ચાલુ છે, ઘડીક આમ બંધ રાખ્યું ને તો બંધ હોતો થઈ જાય, બાડું થઈ જાય જો. ચાલો હવે એક્સપ્રેસ માંથી મળીએ છીએ આપણે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે મુંબઈ એક્સપ્રેસે. તો કે અહીંથી ઉપર છે ને આપણે ચડવાનું છે મુંબઈ એક્સપ્રેસે. મુંબઈ એક્સપ્રેસ છે, ઉપર બોર્ડ મારેલું છે તો મુંબઈ એક્સપ્રેસ. આપણે અહીંથી થોડુંક જ છે, થોડું દેખાય ને ત્યાં લગી આગળ, ત્યાંથી પછી ઉપર ચડી જવાનું છે. મુંબઈ એક્સપ્રેસ.
આપણે મુંબઈ એક્સપ્રેસ જવા માટે છે ને ભાઈ આ રસ્તો લેવાનો છે. અહીંથી ટોલ કપાહે, ટોલ ગેટ છે આવશે આગળ. પહેલી વાર આપણે ભાઈ મુંબઈ એક્સપ્રેસ ઉપર લડીએ છીએ, કોઈ દી આપણે આવેલા નથી એક્સપ્રેસ ઉપર. એ ઉપર લખેલું છે મુંબઈ. જોઈ છે આજ મુંબઈના રસ્તા કેવા છે એક્સપ્રેસના. અહીંયા ટોલ ગેટ આગળ આવશે, ફાસ્ટેગ વાળો ટોલ છે. પેલો અહીંયા ટોલ કપાતું નથી એમ કહે છે બધા, આપણે બહુ પાકી માહિતી નથી. તો આવું કાંઈક છે ટોલ આપણું અહીંનું, જાય પછી ખબર પડે આગળ. આપણે આમોદ ઉતરવાનું છે. હા ભાઈ, ટોલ ખેલી નાખ્યું છે. મને પૂછ્યું, આમાં તો ચાર હજાર ને માથે દેખાડે છે, શું હોય તો કે ખબર નહીં કેટલા પૈસા કપાણી, તો આપણે બહુ પાકી માહિતી નથી આમાં. પણ કપાણા નથી મતલબ ન્યા કપાય છે, એ લોકો પેક કરી દે ને એટલે ન્યા કપાય છે. હવે આપણે અહીંથી શરૂઆત થાય છે ભાઈ એક્સપ્રેસ. હવે તેને ભાઈ સાઈડમાં રાખી પેલા ગાડી ચેક કરી લો, પછી નીકળવાનું છે આપણે અહીંથી. એટલે ગાડી ચેક કરી લઈ, બોલ્ટ બોલ્ટ નથી ને એ બધું ચેક કરીને પછી ચડાય એટલે વાંધા ના આવે. તો ભાઈ અત્યારે પેલા ગાડી ચેક કરી, કાંકરા બકરા કાઢી લઈ, પછી આપણે મંજિલ મંજિલ તરફ નીકળીએ. વ્હીલ બોલ ચેક કરવા પડે, કેમ કે રોડ પર સીડા પછી કઈ નક્કી ન હોય.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે મુંબઈ એક્સપ્રેસ પર ચડી ગયા છે. ભાઈ, આવા કાંઈક રસ્તા છે મુંબઈ એક્સપ્રેસમાં, જોવો તમે. ને એની સ્પીડ આપેલી હોય કે એટલી સ્પીડમાં હાંકવાની ગાડી, પણ આપણે તો એટલી બધી હાલતી નથી. હાલે છે મતલબમાં પાંચ સિત્તેર હાલે છે. તો એ આપણે આ રસ્તો જ આપણે હાંકવાનો, આ બે રસ્તા આપણા માટે છે. ઓવરલોડ માથે વાહન હોય ને એના માટે આવે છે. બાકી ઓલા ઓવરટેક ફોર વ્હીલ વાળા માટે એ બધા અલગ અલગ છે. ધીમી હાંકવી તો પાછી આ સાઈડ લઈ લેવાનું, એવું બધું છે. બાકી અત્યારે છે ને ભાઈ, વાતાવરણ જો તમે કેવું મસ્તનું થઈ ગયું છે. આવ અત્યારે વરસાદ છે નહીં, બાકી વાતાવરણ થઈ ગયું એક નંબર. આમાં બધી આમ સુવિધા બધી હોય, ફોન કરવાના ડબલા ને એવું બધું હોય, ફૂલ સુવિધા. બાકી અત્યારે રસ્તાના કામ ચાલુ છે એટલે ધ્યાન રાખવી પડે થોડી. ચાલો જઈએ છે, આજની સફર કેવી રહી છે આપણે જોઈએ છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે આમાં છે ને વાહનનું છે ને કાંઈ આવતું નથી વાહન, એટલે વાંધો નહીં આવે. કેમ કે આમાં એક્સપ્રેસ ઉપર કોઈ દેખાતું જ નથી. મિત્રો, મુંબઈ રહ્યું છે આપણે અહીંથી ત્રણસો ને ઓગણએંસી કિલોમીટર છે મુંબઈ. હવે અહીંયા છે ને લાઇટમાં તો બતાવીશ આગળ આપણી ગાડી જેટલી સ્પીડ જતી હોય ને એટલે બતાવે. આ બંધ છે લગભગ, આગળના હોય ને બધા બતાવે કે આપણી એટલી સ્પીડમાં જાય છે ગાડી. આમાંથી આપણે આપણે એમાં એસી છે, આમાં સો છે, પછી ઓલામાં એકસો વીસ છે ને ઓલી છે ઓવરટેક ઓવરટેક કરીને. આ છે ભાઈ, કઈ બીજું હોય સાઈડમાં રાખીએ છીએ આપણે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આ આમાં તો ટોલ સ્ટેશન જ્યાં આવી ગયા છે. હવે જોઈએ છે, અહીંથી ટોલ કાપવાનું છે આપણે, અહીંથી ઉતરવાનું છે. અહીંયા પૈસા આપણા કપાય ભાઈ. હવે બતાવે છે કે નથી બતાવતો એ તો ખબર નથી, જઈએ પછી ખબર પડે.
તો આપણે ટોલ ગેટ કપાઈ ગયો છે. હવે અહીંથી છે ને આપણે આમ ડ્રાઈવર લઈને ફરી પાછું આમોદર રોડે ચડી જવાનું છે. ચાલો ભાઈ, આ છે ને ભાઈ સિંગલ પટ્ટી રોડ છે. હવે હવે સિંગલ પટ્ટી આવશે, એટલે હવે ત્યાં ધ્યાન રાખવું પડશે. જઈ છે હવે આમોદ તરફ. યુટર્ન ક્યાં છે ને જોવું જોઈએ, યુટર્ન લેવા જવું જોઈએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે દહેજ. દહેજની અંદર આવી ગયા છે ને આવી કંઈક કંપની છે, એની અંદર આપણે જવાનું છે ખાલી કરવા. હવે જોઈએ છે અંદર તો હું છે પોઝિશન ખબર નથી ખાલી કરવાનું. બાકી એક જ ગાડી છે આપણે ખાલી કરવામાં. અંદર જઈએ છીએ, આવો કંઈક પ્લાન્ટ છે, અંદર જઈ પછી ખબર પડે. એ પેલા ભાઈ આવીને લે છે ને અહીંયા કાંટો કરાવવો પડે. તો આવી રીતે કાંટો હોય છે, એની ઉપર ગાડી ચડાવી દેવાની. ગાડી ચડાવીને તો કાંટો થઈ જાય. અહીં પછી કાર્ડ લઈને જવાનું. કાર્ડ આપે છે આપણને, કાર્ડ લઈને પાછું અહીંયા ગેટે જવાનું. કાર્ડ આપણે અડાડીને ત્યાં સેન્સરમાં, એટલે કાંટો આપણો સેવ થઈ જાય. પછી આપણે ખાલી કરવા જવાનું રહે છે. પછી ત્યાં ખાલી કરવામાં થોડુંક એવું છે કે ભાઈ સેમ્પલ લેવા પડે. સેમ્પલ એ લોકો ત્રણ ઠેકાણે સેમ્પલ લઈ, પછી સેમ્પલ આવે બે ત્રણ કલાકે આવે, પછી ખાલી કરવાની. ત્યાં લગી નહીં કરવાની, ત્યાં લગી આપણે ત્યાં બેઠવાનું. જાય એવી પોઝિશન છે, પણ હવે તમને બતાવીશ. ત્યાં મોબાઈલ તો અહીંયા ઓછો અલાઉડ છે, કેમ કે સેફ્ટી બહુ રાખવી પડે. તો એ તમને બતાવીશ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જઈએ છીએ આપણે ત્યાં અંદર. તો ભાઈ અહીંના પ્લાન્ટ તમને થોડાક બતાવું કેવી રીતે છે પ્લાન્ટ. કેમિકલના વધારે પ્લાન્ટ છે. એટલે નિમકમાં છે ને ભાઈ આપણે એકલી ગાડી છે, બીજા કોઈની ગાડી નથી નિમકમાં. નકર છે ને આ બધું પાર્કિંગ ભરેલા હોય ફૂલ, અત્યારે કોઈ છે નહીં. તો ભાઈ જો નિમક જ પડ્યું છે, બધે બધે નિમક જ છે. મોટા મોટો સ્ટોક છે ઓલી સાઈડ તો બહુ જ નો. આ સાઈડ પણ એટલો નિમક છે. ભાઈ છે ક્યારે ખાલી થાય તો ખબર નથી પૂરી, પણ એમ કહે છે ત્રણ ચાર કલાક વહી જાય લગભગ. એટલે જોઈએ છે કેટલો ટાઈમ જાય છે. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી ખાલી કરવાનો ટાઈમ આવી ગયો છે. હવે સેમ્પલ આવી ગયો છે, હવે ખાલી કરું છું. જોઈ શકો છો ડમ્પિંગ કરી નાખી છે આપણે. કામ થઈ ગયું છે ભાઈ, પડતું નથી નિમક. પડી ગયો અત્યારે.
બધે ભાઈ નિમક જ છે તો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે ભરીને બહાર. તો કે એમાં એવું છે કે અંદર છે ને ભાઈ મોબાઈલ અલાઉડ નથી. અત્યારે ઓડિટ ચાલે છે ને એના માટે મોબાઈલ અલાઉડ નથી. આપણે છે ને ભરી નીકળી જશે રોડ ઉપર, હજી નીકળ્યા છે બહાર. ભાઈ આ આખો દી વયો ગયો આજે, સાત સાત કલાક વહી ગઈ પૂરેપૂરી. તો અહીંયા ગાડી આપણે અંદર લીધી ભરવા. અત્યારે વાગી જશે ભાઈ સાડા સાત. તો કે સામનો હાવ હાંસ પડી ગઈ છે. હવે ઓલો રસ્તો એક છે ને સિંગલ પટ્ટી છે ને, એ થોડો કાપવાનો છે ને એટલા માટે થોડોક વહેલા નીકળી જાય ને તો એ કપાઈ જાય. નકર એ હાવ દોઢિયો રોડ છે ને થોડોક કેવરા વધારે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સહી છે સીધા આપણે એક્સપ્રેસ સુધી. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે એક્સપ્રેસ ઉપર. તો કે ટોલ ગેટ કાપી ને આગળ ગાડી રાખી હતી સાઈડમાં, સાફ કરવાની હતી, સાફ પણ કરી નાખી ને આમાંથી કાંકરા કાઢવાના હતા, મસ્ત બધા સાફ કરી નાખી. જવું હવે આપણે નીકળી જવાનું છે એક્સપ્રેસ. અહીંથી ઉપરથી એક્સપ્રેસ ચાલુ થઈ જાય. આ સાઈડમાં રાખીને ગાડી ચેક બેક કરી લેવાની. તો ચાલો જઈએ છીએ હવે એક્સપ્રેસ માટે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે વડોદરા. ત્યાં વડોદરા એક્સપ્રેસમાંથી આપણે ઉપર છે, મતલબમાં સાઈડમાં રહી જાય છે વડોદરા. તો લાઇટો દેખાય ને એ બધું વડોદરા છે. આપણે છે આ ભાઈ સાઈડમાં એક્સપ્રેસ ઉપર. તો કે હવે આપણે અહીંથી રહ્યું છે પંદર કિલોમીટર રહ્યું છે, પછી આપણે બાયપાસ લેવાનું થાય. ઓકે ભાઈ, એક્સપ્રેસમાં કેટલી લાઈન આવે જો બતાવું તમને, પાંચ લાઈન આવે. પણ રોડ છે ને આમ ખાલી જ હોય છે, એટલે બધું વાહન જ નહીં, કેમ કે શૂટ હોય જાય ને એના હિસાબે ખાલી જ રોડ હોય હાવ. ગુડ મોર્નિંગ મિત્રો. તો કે રાતનું કાંઈ લીધું નથી, તમને એમ થતું કે રાતનો દિવસ કેમ થઈ ગયો. સવાર અંદર એક લોસો પડી ગયો. આપણી ગાડીનું છે ને એકસીડન્ટ થઈ ગયું છે. આપણી ગાડી અહીંયા છે નહીં, મતલબમાં જોઈ લો તમે, આપણી ગાડી છે ને આગળ પડી છે, એકસીડન્ટ થઈ ગયું એટલે મતલબમાં રાત્રે ચૂકાક સાડા ત્રણની આસપાસ.
એટલે ભાઈ છે ને ભાઈ ગાડી છે ને કેવી રીતે ઓલી સાઈડે ગાડી આવતી હતી એટલે હું આ સાઈડે લાવતો હતો, તો એ ફોર વ્હીલ છે ને ઓવરટેક કરીને ગાડી આગળ સીધી બ્રેક મારી દીધી આગળ જઈને. એટલે મારી ગાડી સ્લો હતી એટલે બ્રેક મારીને સીધી ભટકાણી એને હારે, એટલે આ પાછળથી ડેમેજ કરી દીધું હાવ. તો કે મેં ફોટા બોટા કંઈ પાડ્યું નથી, હજી જઈને ત્યાં તમને બતાવી બધું. ગાડીનું થોડુંક આપણે નુકસાન એવું જાજુ નથી આવ્યું, એટલે માટે છે ને આપણે એટલું વિચાર લેવાનું કે ડ્રાઈવર છે એટલે આપણે થોડુંક સેટું વયું. એટલે ગાડી આમ પડી છે સેટી, મેં કહીને વહી આવું છું બસ પાંચ સેટો થોડો. એટલે હમણાં જવાનું છે આગળ, થોડુંક શાંત થઈ જાય ને પછી જવાય. એટલે હું ગરમે ગરમ તરત ન જવાય. એમાં બે એક બે બેન વચ્ચે ને એક ભાઈ હતા, કોઈને લાગ્યું નથી, મતલબમાં નોર્મલ એમ બ્રેક મારી દીધી એટલે ગાડી ખાલી એમ ભટકાણી એટલે એમાં તો પતરું જ હોય, એટલા માટે એવું છે ડેમેજ થઈ ગઈ છે. જોઈએ છે આગળ થોડોક ટાઈમ જવા દઈને પછી જવાનું છે, શું થાય છે પછી જોઈએ છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણો દિવસ આજ ખરાબ છે ભાઈ. ચાલો જઈએ છે ત્યાં ને તે તમને બતાવીશ. તો ભાઈ આવી રીતે ઠોકાણી હતી આપણી રાતે, ભાઈનો થોડોક વાક હતો એટલે એમાં ઓલે ભાઈ ગાડી આડી રાખેલી ને આપણું કઈ નથી દેખાતું, આપણું પછી દેખાડીશું. ભાઈ નથી ઓલો આપણે આગલું લઈ લેશું. તો મિત્રો અત્યારે આપણે આવી જશે હિંદોડા ને ગાડી છે ને ઠોકાઈ ગયેલ છે ને ભાઈ, જો અહીંથી ઠોકાઈ ગઈ છે, અહીંયા ઠોકાણી છે આ લાઈટમાં, એક સાઈડ ખાલી સાઈડ ઓલી સાઈડ આખી આપણે દબાવી દીધી છે. એમાં ઓલી સાઈડ ટેલર હતું ને એની હિસાબે. બાકી જો અહીંથી આખી લાઈટ છે ને અંદર ગળી જઈશ, ઓલું એટલું બહાર છે, આમ દેખીને તો દેખાય. વધારે છે ને ભાઈ ટેરિંગનો મોતો છે ને જામ થઈ ગયો હતો એટલે જો ખોલાવી છે. મેં એને પહેલાં કીધું હતું મારા શેઠને, પણ એ કર્યું નહીં નહીં, એટલા માટે જો ઓઇલ કાઢી છે. હા જો ખોલાવે લીધું લા. આમ જો આ ઓઇલ છે ને ભાઈ નીકળે છે અંદર, ઓલ ભાઈ સાઈડમાંથી ઓઇલ આવે છે, તમને બતાવો. આ છે ને ભાઈ અહીંથી ખોલ નાખ્યું એટલે ઓઇલ છે ને ખાલી થઈ જાય. હવે ઓઇલ ફિલ્ટર છે. ભાઈ તો આપણો ટેરિંગનો મોથું ખુલી ગયો છે. આ છે ને ભાઈ આની ઉપર જ ભરે બધું અને અંદરથી જ કંટ્રોલ થાય, પણ આની અંદર પ્રોબ્લેમ આવી જાય ને એટલે ખોલવું પડ્યું છે. તો ઓલું પણ ખોલીને રાખી દીધું છે અમે સાઈડમાં આવે છે, કેમ કે આની હિસાબે છે ને આ લોક થઈ જઈશ ગાડી, ટર્ન જ નથી કાપતી. તો એ છે હવે ખોલે તે શું પ્રોબ્લેમ આવે છે. તો મિત્રો આપણો મોથો છે ને ખોલ નાખ્યો, એમાં છે ને આવું કંઈક નીકળ્યું દાંતી જેવું, અંદર પણ એવું છે. જો હું જોઈશ ને આ જોઈએ પછી ખબર પડી જાય, પછી તમને બતાવીએ. તો બરોબર અંદર ફરે હોતા ને મિત્રો, આમાં તો કઈ નથી, તો ખાલી પીડ્યું હાવ. આ બધું સામાન છે ને ખાલી એટલો જ હોય. જો, ખોલે નહીં એટલો જ હોય છે. જો,
खींच लो सब।
આમાં હોય. હવે આમાં અંદર ચેક કરશે ને તે ખબર પડશે. હવે આમાં ફોલ્ટ છે.
तो धो जाएगा तब आराम से आना एकदम। और साफ कर देना डीजल तो गाड़ी।
મિત્રો, ખાલી આ ઓઇલ ફિલ્ટર આવે છે, બસો ને એંસી રૂપિયા પ્રાઇસ છે આની. ચેક કરો જો, બસો ને એંસી રૂપિયા છે આની. ખાલી આનું ફિલ્ટર જ આવે. ને આ ઓઇલ કેટલાનું એવું છે ને, સત્તરસો ને પચાસ રૂપિયા ત્રણ લીટરના છે. તો અહીં સ્કીમ લખેલી છે. આ ઓઇલ છે ને આમાં નાખવાનું છે આપણે. સત્તરસો ને પચાસ રૂપિયા પ્રાઇસ છે, ત્રણ લીટર, બે હજાર ચોવીસ એ મતલબ બનેલું ડેટ છે. તો એ છે આગળ નાખવાનું થાય. આ મોથો તો ફિટ કરાવી નાખ્યો, કાંઈ કર્યું નથી ભાઈ આમાં, એટલે એમનું મોલું કરી નાખ્યું છે. કેટલું કામ પતી ગયું છે, ફિટ થઈ ગયું છે. પાછું આ ખોલીને બહાર કાઢી લીધું હતું ને, અત્યારે ફિટ થઈ ગયું છે. હવે જોઈએ છે કેટલીક વાર લાગે છે. ને આ છે ને ટેરિંગનો અહીંથી છે ને રોડ આવે ભાઈ, ખોલ નાખેલો છે. જો ટેરિંગ આગળ જો કેમ ફરે છે, જો તમે કેમ કે ખોલ નાખ્યો છે ને એટલે. હવે છે ને આમ સીધું કરી નાખવાનું છે. ઓળખે છે ને આડું તો આમ સીધું કરી નાખીને એટલે થોડું ખરખું દેખાય એમ. તો મિત્રો, જો આ ઓઇલનું ફિલ્ટર ભરાઈ ગયું છે ને હવે છે ને આમાં ઓઇલ નાખીએ છીએ અમે. ગાડી સ્ટાર્ટ કરીને પછી ઓઇલ જાય અંદર. કમ પડેગા.